જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે SB Hindustani team વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, SB Hindustani ટીમમાં મફુ કાકાએ ધમાકો કરી દીધો છે. તો મિત્રો, મફુ કાકાનું શું છે રહસ્ય અને મિત્રો, મફુ કાકાએ શેનો ધમાકો કર્યો છે એ તો તમને બધાને ખબર જ હશે, કેમ કે હાલ ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં મફુ કાકાના વિડીયો બહુ ટ્રેન્ડિંગમાં ચાલવા માંડ્યા છે કે મફુ કાકાના નામે પ્રોડક્ટ આવી ગઈ છે. તો મિત્રો, તમને પહેલેથી ખબર જ હશે કે મફુ કાકાએ શુદ્ધ ઘીનું જે ઓપનિંગ કરી દીધું છે અને હાલ ઇન્સ્ટાગ્રામમાં મફુ કાકાના ઘીની બહુ ચર્ચા ચાલે છે. તો મફુ કાકાએ 100% શુદ્ધ ઘીની ઓપનિંગ કર્યું છે અને તેનો ભાવ છે કિલોનો 2100 રૂપિયા. તો મિત્રો, શું તમને ઘી ગમે છે કે નથી ગમતું અને શું તમે ઘી મંગાવવાના છે, નથી મંગાવવાના? મિત્રો, આપણે તો ઘી મંગાવવાના છીએ, મફુ કાકાનું શુદ્ધ ઘી. તો મિત્રો, મફુ કાકાનું શુદ્ધ ઘી એટલે કે ગુજરાતની એક જ ઝલક મફુ કાકાનું શુદ્ધ ઘી. તો અને ટેસ્ટમાં બેસ્ટ હરીબાની ચા, એ રીતના જ મફુ કાકાનું ઘી કંઈક નવા અંદાજમાં આવી રહ્યું છે. અને હાલ SB Hindustani ટીમમાં વિડીયો પણ આવી ગયો છે મફુ કાકાનો ધમાકો, એટલે કે મફુ કાકાએ જે ઘી લાવ્યું છે તેના વિશે વિડીયો બનાવ્યો છે કે ઘી કેટલો ભાવ છે અને ક્યાં ક્યાં મળશે એ બધી એ વિડીયોમાં માહિતી આપી છે. તો મિત્રો, તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરતા હોય તો એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા ના. અને કમેન્ટમાં જે હાઇપનું બટન છે બાજુમાં, તે હાઇપનું બટન દબાવી દેજો, જેથી તમારા ભાઈનો વિડીયો ટ્રેન્ડિંગમાં ચાલે. તો ટાટા, બાય.